નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીનું પરિણામ તો ચોથી જૂને આવશે. જો કે એના પહેલાં કેવી રીતે અંદાજ લગાવી શકાય કે કોણ જીતશે અને કોણ હારશે, એના માટે એક્ઝિટ પોલ્સ અને ઓપિનિયન પોલ્સના તારણો જાણવા પડે કે પછી એક્સપર્ટ્સના ઓપિનિયનને સાંભળવા પડે. જો કે બીજી એક રીત સટ્ટા બજારનો અંદાજ પણ છે. દેશના જુદા જુદા સટ્ટા બજારોમાં લોકસભાની ચૂંટણીમાં હજારો કરોડો રૂપિયા દાવ પર લગાવવામાં આવે છે. સવાલ એ છે કે આ સટોડિયાઓ કેવી રીતે ભાવ નક્કી કરે છે, કેવી રીતે સટ્ટો રમાય છે અને સટોડિયાઓ ક્યારે સાચા પડ્યા છે. અમે તમને સત્તા પર રમાતા સટ્ટાની આ તમામ વિગતો આપીશું. સત્તા અને સટ્ટા બજાર બંનેમાં ગરમાટો છવાઈ ગયો છે. એક બાજુ પદ અને પ્રતિષ્ઠા દાવ પર છે, જ્યારે બીજી બાજુ પૈસો દાવ પર છે. લોકસભાની ચૂંટણીના ચાણક્યો સહિત બધા જ લોકોની નજર સટ્ટા બજાર પર રહેલી છે. સેફોલોજીસ્ટના તારણો અને સટ્ટા બજારના ભાવ બંનેની ચર્ચા ચાલી રહી છે. અત્યારે સેફોલોજીસ્ટ જુદી જુદી આગાહી કરી રહ્યા છે. અલબત્ત આ સેફોલોજીસ્ટ કોઈ પાર્ટીનો ખેસ ધારણ કરી લે તો એના પર વિશ્વાસ કરવો મુશ્કેલ થઈ જાય છે. જો કે સટોડિયાઓને કોઈ પાર્ટીની સાથે નિસ્બત હોતી નથી. તેઓ ગ્રાઉન્ડ પર શું ચાલી રહ્યું છે એનો તાગ મેળવીને કામ કરે છે. આ લોકસભાની ચૂંટણીમાં મોહબ્બતની દુકાન અને નફરતના મેગા સેલની ખૂબ ચર્ચા થઈ છે, પરંતુ આજે અમે તમને દેશના સટ્ટા બજારની ગલીઓમાં લઈ જઈશું. અમે સટ્ટા બજારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે એની જાણકારી તમને આપીશું. જો કે આ સટ્ટો ગેરકાયદે છે, એટલે તમારે બિલકુલ ન જ રમવો જોઈએ. અમે એના પણ કારણો તમને આપીશું. પીએમ મોદી અવારનવાર અબકી બાર ચારસો કે પારની વાત કરી રહ્યા છે, તો બીજી તરફ કોંગ્રેસ પણ સત્તા પર આવવાનો દાવો કરે છે. હવે બુકી બજારના અનુસાર કોને કેટલી બેઠકો મળશે, કોણ પીએમ બનશે અને કોણ વિપક્ષમાં બેસશે, અમે તમને આ તમામ વિગતો આપીશું.
સટ્ટા બજાર મુજબ ગુજરાતની કેટલીક બેઠકો પર કોણ જીતશે એની સૌથી પહેલાં વાત કરીશું. સટ્ટા બજારમાં રમાતા દાવના આધારે અમે માહિતી મેળવી. શું પોલ્સ અને રાજકીય પંડિતો કહે છે એવો જ માહોલ ગ્રાઉન્ડ પર છે? સટ્ટા બજારની ગતિવિધિઓના આધારે અમે એનો તાગ મેળવ્યો. તમને ખ્યાલ જ છે કે સુરતની એક બેઠક તો બીજેપીના ફાળે જતી જ રહી છે, એટલે વાત પચીસ બેઠકોની રહી, જેમાંથી સોળ બેઠકો વન સાઇડેડ હોવાનું સટ્ટા બજાર માને છે. હવે રહી વાત નવ બેઠકોની. સટ્ટા બજાર માને છે કે આ નવ બેઠકો પર રસાકસી છે. એક પછી એક એમ આ નવે નવ બેઠકો વિશે અમે તમને જાણકારી આપીશું. અમે ગુજરાતમાં લોકસભાની નવ બેઠકોની વાત કરીશું. સટોડિયાઓના મતે આ બેઠકો પર રસાકસી છે. આમ છતાં એકંદરે કોનું પલડું ભારે છે એની અમે વાત કરીશું. ચોક્કસ જ સટોડિયાઓ મુજબ ગુજરાતની તમામે તમામ બેઠક બીજેપી જીતી રહી છે. જો કે આ નવ બેઠકો પર થોડી રસાકસી છે. આ તમામ વિગતો સટ્ટા બજારમાંથી મળી રહી છે. હકીકત એ વિગતો વચ્ચે ફરક હોઈ શકે છે. સૌથી પહેલાં અમે રાજકોટ બેઠકની વાત કરીશું. આ બેઠક પર બીજેપીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા વિવાદના કેન્દ્ર સ્થાને રહ્યા હતા. રૂપાલાની સામે કોંગ્રેસે આ વખતે સિનિયર નેતા પરેશ ધાનાણીને ઉતાર્યા છે. ગુજરાતમાં સામાન્ય રીતે બીજેપીની વિરુદ્ધમાં માહોલ જણાતો નથી એવી ચર્ચાઓ ચાલી રહી હતી. જો કે એની વચ્ચે જ પરસોત્તમ રૂપાલાના એક સ્ટેટમેન્ટથી વાવાઝોડું ફૂંકાયું. ક્ષત્રિયો તેમની વિરુદ્ધ મેદાને ઉતર્યા. આવા માહોલમાં પણ સટોડિયાઓ રૂપાલાની જીત બતાવી રહ્યા છે. સટ્ટા બજારમાં રૂપાલાનો ભાવ સાત પૈસા ચાલી રહ્યો છે. આ ભાવનું ગણિત પણ જાણવા જેવું છે. જેની જીતની શક્યતા વધારે હોય છે તેનો ભાવ ખાસો હોય છે, એટલે કે ખાસો ઓછો હોય છે. એટલે કે સટોડિયાઓ માનીને ચાલી રહ્યા છે કે રૂપાલાની જીતની ગેરંટી છે. બીજી બેઠકની વાત કરીશું. વાત છે આણંદની. આણંદમાં બીજેપીના ઉમેદવાર મિતેશ પટેલની સામે કોંગ્રેસના નેતા અમિત ચાવડા મેદાનમાં છે. પીએમ મોદીએ આ મત વિસ્તારમાં સભા ગજવી હતી. એટલું જ નહીં, ક્ષત્રિય આંદોલનની પણ અસર અહીં જોવા મળી હતી. આ મત વિસ્તારમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન પણ યોજાયું હતું. હવે સટ્ટા બજારની વાત કરીએ તો મિતેશ પટેલનો ભાવ અત્યારે ત્રીસ પૈસા બોલાય છે, એટલે તેમની જીતની શક્યતા છે. અલબત્ત આ શક્યતા એટલી મજબૂત નથી. જામનગર બેઠકની વાત કરીએ તો અહીં બીજેપીના હાઈ પ્રોફાઇલ ઉમેદવાર પૂનમ માડમ છે. પૂનમ માડમની વિરુદ્ધ કોંગ્રેસના જેપી મારવિયા મેદાનમાં છે. સટોડિયાઓના મતે તેમનો ભાવ દસ પૈસા છે, એટલે કે તેમની જીતની ગેરંટી છે. આવું સટોડિયાઓનું તારણ છે. આ ઉપરાંત સૌની નજર બનાસકાંઠા બેઠક પર છે. બનાસકાંઠામાં મહિલા શક્તિ જોવા મળી રહી છે. અહીં બીજેપીના ઉમેદવાર રેખાબેન ચૌધરીની સામે કોંગ્રેસના ફાયરબ્રાન્ડ નેતા ગેનીબેન ઠાકોર મેદાને છે. ગેનીબેન ખૂબ જ ટક્કર આપી રહ્યા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. જો કે સટોડિયાઓ તો માને છે કે રેખાબેન જ જીતશે. સટોડિયાઓ મુજબ રેખાબેનનો આજનો ભાવ પચીસ પૈસા બોલાય છે. પોરબંદર પર બીજેપીની ટિકિટ પરથી કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. તેમની સામે કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા છે. મનસુખભાઈનો ભાવ ત્રણ પૈસા બોલાય છે, એટલે કે સટોડિયાની દ્રષ્ટિએ તેમની જીતની પૂરેપૂરી શક્યતા છે. આ ઉપરાંત ભાવનગરમાં આ વખતે બીજેપી વર્સેસ કોંગ્રેસ નથી. કોંગ્રેસે એના પાર્ટનર આમ આદમી પાર્ટી માટે આ બેઠક છોડી છે. અહીં બીજેપીના ઉમેદવાર નીમુબેન બામણિયાની સામે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણા છે. સટ્ટા બજારમાં નીમુબેનના નામે ભાવ દસ પૈસા બોલાય છે, એટલે કે સટોડિયાઓ તેમની જીતની શક્યતા વધારે જોઈ રહ્યા છે. હવે વાત કરીશું જુનાગઢની. જુનાગઢ કોનો ગઢ બનશે એના પર નજર કરીએ. જુનાગઢમાં દિગ્ગજો મેદાનમાં છે. અહીં બીજેપી તરફથી રાજેશ ચુડાસમા મેદાનમાં છે, જ્યારે કોંગ્રેસ તરફથી હીરા જોટવા ઉમેદવાર છે. જોકે સટોડિયાઓના મતે આ બેઠક પર પણ બીજેપીનું જ પલડું ભારે છે. રાજેશ ચુડાસમાના નામે પંદર પૈસા ભાવ બોલાય છે. હવે વાત કરીશું સુરેન્દ્રનગરની. મતદાન પહેલાં અહીં જોરદાર ટક્કર જામશે એવી ચર્ચા ચાલી રહી હતી. જો કે સટોડિયાઓને એવી કોઈ ટક્કર દેખાતી નથી. તેમની દ્રષ્ટિએ બીજેપીના ઉમેદવાર ચંદુ શિહોરાની જીત જ છે. તેમના નામે ભાવ દસ પૈસા બોલાય છે, જેની સામે સટોડિયાઓ માની લીધું છે કે કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણાની હાર થશે. આ બેઠક પર કોળી મતદારોનું પ્રભુત્વ છે. વૈશ્વિક વારસા માટે પ્રસિદ્ધ પાટણ લોકસભા મત વિસ્તારમાં ઠાકોરો, અનુસૂચિત જાતિ, ઓબીસી, ક્ષત્રિયો અને પાટીદાર મતદારોનો દબદબો છે. પાટણ લોકસભા ક્ષેત્રમાં જ્ઞાતિના સમીકરણો સૌથી મહત્વની ભૂમિકા ભજવતા હોવાનું મનાય છે. આવા માહોલમાં બીજેપીના ઉમેદવાર ભરતસિંહ ડાભીનો ભાવ વીસ પૈસા બોલાય છે, એટલે કે સટોડિયાના અનુસાર તેમની જીત થશે. ભરતસિંહની સામે કોંગ્રેસના દિગ્ગજ ઉમેદવાર ચંદનજી ઠાકોર છે. અમે ગુજરાતની નવ બેઠકો પર સટ્ટા બજારમાં ઉમેદવારના ભાવ તમને જણાવ્યા. ખરેખર મતદાતાઓએ કોને ભાવ આપ્યો છે એ તો ચોથી જૂને જ જાણી શકાશે. જો કે કદાચ તમને સવાલ થતો હશે કે આ સટોડિયાઓ કેવી રીતે આ ભાવ નક્કી કરતા હોય છે, તેમને કેવી રીતે ખ્યાલ આવે છે કે કયા ઉમેદવારની જીત થવા જઈ રહી છે અને કયો ઉમેદવાર હારી રહ્યો છે. અમે તમને એની પણ વિગતવાર માહિતી આપીશું.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. દેશના સટ્ટા બજારમાં અત્યારે આઈપીએલ અને લોકસભાની ચૂંટણીના કારણે મોટા ઉત્સવ જેવો માહોલ છે. કરોડો અબજો રૂપિયા દાવ પર લગાવવામાં આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણીમાં બેઠક દીઠ ઉમેદવાર પર દાવ રમાય છે. સાથે જ એનડીએ અને ઇન્ડી ગઠબંધનની કેટલી બેઠકો મળશે એના પર પણ દાવ રમાય છે. અમે તમને જણાવીશું કે આ સટોડિયાઓ આખરે કેવી રીતે માહિતી મેળવીને ભાવ નક્કી કરે છે. કોઈપણ પોલિટિકલ પાર્ટીઓની જેમ સટોડિયાઓ પણ ચૂંટણી માટે એક વર્ષ પહેલાંથી તૈયારીઓ કરવા લાગે છે. તેમની પાસે બેઠક મુજબ ડેટા હોય છે. આપણા દેશમાં આજે પણ જ્ઞાતિના સમીકરણો ખૂબ જ મહત્ત્વના છે, એટલે જ સટ્ટાખોરો બેઠક મુજબ જ્ઞાતિના ડેટા મેળવે છે. એટલે કે કઈ બેઠક પર બ્રાહ્મણો, મુસલમાનો અને પાટીદારોની વસ્તી કેટલી છે એની પૂરેપૂરી વિગતો તેમની પાસે હોય છે. એટલે એક રીતે તેઓ કોઈ કોર્પોરેટ કંપનીની જેમ કામ કરતા હોય છે. આ સટોડિયાઓ ચૂંટણીના થોડાક મહિનાઓ પહેલાં સર્વે કરાવે છે, જેથી દેશમાં મતદારોનું મૂડ જાણી શકાય અને તેમની ક્લિયર ચોઇસ વિશે અંદાજ લગાવી શકાય. આ સર્વે કરવા માટે તેઓ એમએસડબલ્યુ એટલે કે માસ્ટર ઓફ સોશિયલ વર્ક ગ્રેજ્યુએટને પસંદગી કરે છે. આ એમએસડબલ્યુ ગ્રેજ્યુએટ્સ માનતા હોય છે કે તેઓ તો કોઈ સ્વૈચ્છિક સંસ્થા માટે કામ કરી રહ્યા છે. વાસ્તવમાં તેઓ અજાણતા સટ્ટો રમાડતા માફિયાઓ માટે કામ કરતા હોય છે. તે સિવાય એમબીએ ગ્રેજ્યુએટ્સને પણ હાયર કરાય છે. એક વખત આ એમએસડબલ્યુ અને એમબીએ ગ્રેજ્યુએટ્સ ડેટા મેળવે એટલે એના પર મેનેજમેન્ટ માટે ડેટા સાયન્ટિસ્ટને પણ હાયર કરવામાં આવે છે. આ કામગીરી માટે એજન્સીઓને પણ હાયર કરવામાં આવે છે. એટલે કે એક તરફ લોકસભાની ચૂંટણી જીતવા માટે પાર્ટીઓ ગ્રાઉન્ડ પર મહેનત કરતી હોય ત્યારે સટોડિયાઓ અંડરગ્રાઉન્ડ રહીને પણ ગ્રાઉન્ડ પરની માહિતી મેળવે છે. મતદાનના દિવસે પણ સટોડિયાઓ ખૂબ જ એક્ટિવ હોય છે. તો કેટલા એરિયામાં કેટલું મતદાન થયું એની વિગતો મેળવે છે. કઈ પાર્ટી તરફ વધારે ઝોક છે એનો તાગ મેળવવામાં આવે છે. આ કામ પણ એજન્સીઓ મારફત કરાવવામાં આવે છે. આ સટોડિયાઓ કોઈ એક સોર્સથી માહિતી મેળવતા નથી, તેમના અનેક સોર્સિસ હોય છે. સટોડિયાઓ સામાન્ય રીતે જુદી જુદી એજન્સીઓ દ્વારા કરાવવામાં આવતા ઓપિનિયન પોલ્સ અને સર્વેનું પણ એનાલિસિસ કરે છે. એનાથી લોકોના સેન્ટિમેન્ટ્સ વિશે તેઓ અંદાજ લગાવે છે. તેમને જુદી જુદી બેઠકો પર ટ્રેન્ડ્સનો પણ ખ્યાલ આવે છે. સટોડિયાઓ ભૂતકાળની વોટિંગ પેટર્ન અને ચૂંટણીના પરિણામોને પણ ધ્યાનમાં લે છે. એના આધારે તેઓ જુદી જુદી પોલિટિકલ પાર્ટીઓના પ્રદર્શન તેમજ નેતાઓના પ્રભાવ વિશે અંદાજ લગાવે છે.
સટોડિયાઓ ગ્રાઉન્ડ પરની રિયાલિટી જાણતા રાજકીય વિશ્લેષકો, પંડિતો અને એક્સપર્ટ્સની પણ મદદ મેળવે છે. સટોડિયાઓ તેમની પાસેથી ખ્યાલ મેળવે છે કે દેશમાં પરિવર્તન કે પુનરાવર્તનનો પવન ફૂંકાઈ રહ્યો છે. આ એક્સપર્ટ પાસેથી સટોડિયાઓ રાજનીતિના સમીકરણો, ઉમેદવારોની લોકપ્રિયતા અને પ્રચારની રણનીતિઓ વિશે સમજ મેળવે છે. સટોડિયાઓ મીડિયા કવરેજને પણ ખૂબ ધ્યાનથી જુએ છે. તેઓ અખબારો, ન્યૂઝ ટીવી ચેનલો, ડિબેટ અને એનાલિસિસને ધ્યાનથી સાંભળે અને જુએ છે, જેનાથી તેમને લોકોની મેન્ટાલિટી વિશે ખ્યાલ આવે છે. એના આધારે તેઓ રૂપિયા દાવ પર લગાવે છે. તેઓ સ્થાનિક મુદ્દાઓ અને ઉમેદવારની પ્રોફાઇલને પણ ધ્યાનમાં લે છે. સટોડિયાઓ આ તમામ માહિતીના આધારે બે ભાવ નક્કી કરે છે, જેમાંથી એક નીચલો ભાવ હોય છે અને બીજો ઉપલો ભાવ હોય છે. ઉદાહરણ તરીકે મધ્યપ્રદેશમાં ઓગણત્રીસ બેઠકો છે, એના માટે સટોડિયાઓએ અત્યારે ઓગણીસ એકવીસ ભાવ નક્કી કર્યો છે. હવે દાવ લગાવનાર વ્યક્તિ ઓગણીસથી લઈને એકવીસ સુધી દાવ લગાવી શકે છે. હવે માની લો કે કોઈ વ્યક્તિ નીચલો ભાવ ઓગણીસ પર દાવ લગાવે અને એ પાર્ટીની ઓગણીસ કે એનાથી ઓછી બેઠકો આવી જાય તો એ જીતી જાય. બીજી તરફ જો ઓગણીસથી વધુ બેઠકો એ પાર્ટી જીતે તો એ વ્યક્તિ બધા જ રૂપિયા ગુમાવે. એવી જ રીતે ઉપલા ભાવ એકવીસ પર દાવ રમાય તો એનાથી ઓછી બેઠકો આવે તો વ્યક્તિના રૂપિયા ડૂબી જાય. અમુક બેઠકો પર કોઈ ચોક્કસ પાર્ટીની જીત નક્કી જ મનાતી હોય છે. આવી બેઠકો પર એક લાખ કે પાંચ લાખ એમ કેટલી લીડથી ઉમેદવાર જીતશે એના પર પણ સટ્ટો રમાતો હોય છે. અમે તમને પહેલાં જ કહ્યું એમ સટોડિયાઓ ખૂબ જ સર્વે, રિસર્ચ અને સ્ટડી કરીને ભાવ નક્કી કરે છે. જો કે જુગાર રમનારી વ્યક્તિઓ સ્વાભાવિક રીતે એમ ન કરી શકે, જેના લીધે તેમની હારની શક્યતા રહે છે. આપણા ગુજરાતીમાં કહેવત છે કે હાર્યો જુગારી બમણું રમે, એટલે લોકો દેવું કરીને પણ ફરી જુગાર રમે છે, જેના લીધે વધુ દેવું થઈ જાય છે. સટ્ટાના કારણે દેવું થઈ જતાં લોકોને આત્મહત્યા કરવી પડતી હોય એવા અનેક કિસ્સાઓ આપણા ગુજરાતમાં પણ બન્યા છે, એટલે ચેતી જવાની જરૂર છે. એક સમયે ગુજરાતમાં ભાભર સટ્ટાનું કેન્દ્ર ગણાતું હતું. અહીં વરસાદથી લઈને જીરાના ભાવ સુધી તમામ બાબતો પર સટ્ટો રમાતો હતો. જો કે આખરે રાજ્ય સરકારે આકરા પગલાં લીધા, અહીંના સટ્ટા બજારને બંધ કરી દેવામાં આવ્યું. જો કે ઇન્ટરનેટના કારણે અત્યારે ઓનલાઈન સટ્ટો રમાઈ રહ્યો છે. સટ્ટો રમાડતી ગેરકાયદે એપ્લિકેશન્સ અને વેબસાઇટ પર સામાન્ય રીતે યુવાનો સટ્ટો રમવા માટે લલચાઈ જાય છે. યુવાનોને સામાન્ય રીતે પોલીસનો ડર લાગે છે, એટલા માટે જ તેઓ ઓનલાઈન સટ્ટો રમે છે. કેન્દ્ર સરકારે સટ્ટો રમાડતી અનેક વેબસાઇટ પર પ્રતિબંધ મૂક્યો હોવા છતાં એ ઓપરેટ થઈ રહી છે. આ વેબસાઇટ્સ દુબઈ, યુકે તેમજ આફ્રિકાના દેશોમાંથી ચલાવવામાં આવતી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આ વેબસાઇટ્સના ઓપરેટર્સ રૂપિયા ડિપોઝિટ અને ક્રેડિટ કરવા માટે દુકાનો કે બીજા કોઈ બિઝનેસના નામે બેંક એકાઉન્ટ્સ બનાવે છે.
અત્યાર સુધીમાં સટ્ટા બજારનો અંદાજ કેટલો સાચો પડ્યો અને દેશના સૌથી મોટા સટ્ટા બજાર ફલોદીની અમે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.